બે દિવસ પહેલા રાત્રિ દરમિયાન મહેધરપુરા સુબુલ ડેરી રોડ સરદારનગર સોસાયટી બકા નંબર બ્યાસીમાં માં ટેકનોલોજી નામની ઓફિસેથી રોકડા રૂપિયા ચાર લાખ અઠાણું સાતસો ચાલીસ ની મુદ્દામાડતી અનુપમસિંહ ગેહલોત્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન છ સાહેબશ્રી તથા મધ્યપ્રદેશ પોલીસ કમિશનર એ ડિવિઝન સાહેબશ્રી નાઓ ઘટફોડ ચોરીઓની પ્રવૃત્તિઓને અટકાવવા સૂચના આપેલ હોય જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન એચ બ્રહ્મભટ્ટ અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજ જોશી નાવના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર ચૌધરી નાઓની રાહબર હેઠળ સર્વેલન્સ સ્ટાફ હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ ભીકુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ કાળુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ભનાભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રકાશભાઈ નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે ટીમ વર્કઆઉટના આધારે આજથી બે દિવસ પહેલા રાત્રિ દરમિયાન મૈતોપુરા સુમુલ ડેરી રોડ સરદારનગર સોસાયટી મકાન નંબર બ્યાસી તરમાર ટેકનોલોજી નામની ઓફિસથી રોકડા રૂપિયા ચાર લાખ અઠાણું હજાર સાતસો ચાલીસ લીટર ચોરી કરનાર ચાર ઈસમો સીસીટીવી ફૂટેજ ના આધારે ઓળખ કરીને હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ ભીખુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ ભનાભાઈ હોય તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકતના આધારે ચોરીના બનો બન્યાના એક દિવસમાં ચારેય આરોપીઓને કુલ રૂપિયા 60300 રોકડાની મત્તા સાથે પકડી પાડે છે આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપી રાજુ મોહમ્મદ જેનાલ શેખે ચોરી કરેલ રૂપિયામાંથી એક લાખ રૂપિયા પોતાના આઈસીઆઈસીઆઈ બેંક એકાઉન્ટમાં હાલમાં જ ડિપોઝીટ કરેલું હોય છે ખાતું ફ્રીઝ કરાવવાની કાર્યવાહી તેમજ બાકી રહેલ મુદ્દામાલ બાબતે રિમાન્ડની માંગણી કરવા તજવીજ હાથ ધરેલી છે